બનાસકાંઠા લોકસભાની બેઠક પર ચૂંટણીનો રંગ જામ્યો છે... એક તરફ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે, તો બીજી તરફ ભાજપના રેખાબેન ચૌધરી વિકાસના મુદ્દાઓને લઈને પ્રજા વચ્ચે જઈ રહ્યા છે... ગેનીબેન ઠાકોરે આડકતરી રીતે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી પર આકરા પ્રહાર કર્યા... ગેનીબેને કહ્યું, આ ચૂંટણી કોઈ ભાજપ કોંગ્રેસ વચ્ચે નથી... આ ચૂંટણી માત્ર જે બહારથી આવી બનાસકાંઠાને બાનમાં લીધું છે તેના ચુંગલમાંથી જિલ્લાને આઝાદ કરવા માટેની છે...
આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર બળદેવજીએ કીધું એમ એક વ્યક્તિ જે બહારથી આવીને બનાસકાંઠાને બાનમાં લેવાનો પ્રયત્ન કર્યો છે, એને આ બનાસકાંઠાને આઝાદ કરવા માટેની આ ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી. ડેરીનો નિર્ણય લેવાનો હોય તો એક ઠેકાણે, બેંકનો નિર્ણય લેવાનો હોય અને કાંઈ લોનની વાત હોય તો પણ એક ઠેકાણે.
તમારો એક વોટ 370ની કલમ હટાવી શકે છે. તમારો એક વોટ એ રામ મંદિરનું નિર્માણ કરી શકે છે. તમારો એક વોટ એ બનાસકાંઠા જિલ્લાની સરહદોને વધુ સુરક્ષિત બનાવી શકે છે. માટે હું આપ સૌને વિનંતી કરવા માટે આવી છું કે બનાસની દીકરી તરીકે આપની વચ્ચે જ્યારે હું ઉપસ્થિત છું તો આપ સૌ મને આશીર્વાદ આપજો, નિરાશ ના કરતા.